નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. શિયાળો બરોબર જામી ગયો છે અને તાપમાનનો પારો સતત નીચે જઈ રહ્યો છે. આવી કડકડતી ઠંડીમાં તમને કોઈ બાજરાનો રોટલો, રીંગણાનો ઓળો અને ગોળનો દડબો આવું બધું જો પીરસે તો બહુ મજા આવી જાય. અને આવી જો મજા લેવી હોય આપણી દેશી વાનગીઓની તો અત્યારે અમદાવાદ જવા જેવું છે, કારણ કે ત્યાં તારીખ અઠ્યાવીસ થી તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલનારો સાત્વિક એટલે કે વિસરાતી વાનગીઓનો મેળો શરૂ થયો છે. સૃષ્ટિ બહુ જાણીતી સંસ્થા છે, એના દ્વારા છેલ્લા બાવીસ વર્ષથી દર વર્ષે શિયાળામાં આ મેળો યોજાય છે અને આખા ભારતમાંથી એમાં લોકો આવે છે. અને જે વાનગીઓ આપણે ભૂલી ગયા છીએ આપણા રસોડામાં, હવે એ વાનગીઓ બહુ ઓછી બને છે, જવલ્લે જ બને છે, એવી વાનગીઓ અહીંયા તમને એનો સ્વાદ માણવા મળે છે. સાથે સાથે ખેડૂત હાટ પણ હોય છે, એટલે એક સાથે અનેક વસ્તુઓ તમને અહીંયા માણવા મળે છે. આ મેળા વિશે આજે વાત કરવી છે, કારણ કે એની શરૂઆત થઈ ચૂકી છે અને આપણી સાથે જોડાયા છે અમદાવાદથી સૃષ્ટિ સંસ્થા સાથે જોડાયેલા અને આ મેળાના પ્રોજેક્ટ ઓફિસર રીટાબેન રાઠોડ, રીટાબેન સુમનભાઈ, રીટા સુમન એમ પણ કહી શકાય, જેમણે સૌરાષ્ટ્રમાં જસદણ વિસ્તારમાં બહુ બધું કામ કર્યું છે અગાઉ પણ. રીટાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
જી રીટાબેન, પહેલા તો એ કહો દર્શકોને કે આ મેળાની શરૂઆત કઈ રીતે થઈ અને એનો પાછળનો હેતુ શું હતો?
આ મેળાની શરૂઆત બે હજાર ચાર પાંચમાં થઈ છે.
જી જી,
અને અમે નસીબદાર છીએ કે મેળાની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધી કન્ટિન્યુ જઈએ છીએ.
ક્યા બાત હે, વાહ, બહુ સરસ.
જસદણ પર્યાવરણ શિક્ષણ સાથે જોડાયેલા જે ખેડૂતો છે એમને અમે પહેલા જ વર્ષે બે હજાર ચાર પાંચમાં લઈ ગયા હતા અને ત્યારે ફિનલા શરબતે ધૂમ મચાવેલી.
જી.
પહેલી વાર લોકોએ ફિનલાનું શરબત ચાખ્યું હતું અને ચૂલા પર બનાવેલા રોટલા અને સાત ધાનનો ખીચડો અને એ બધું એ વખતે આપણે રાખેલું.
જી જી જી
ત્યારે થોડું નાના પાયે શરૂ થયું હતું.
જી
અને સૃષ્ટિ સંસ્થામાંથી રમેશભાઈ છે, ચેતન છે, પ્રોફેસર મિશ્રા સાહેબ, એ લોકોનો પ્રયત્ન હર વર્ષે શોધયાત્રા એ લોકો કરે છે અને ખેડૂતો ઓછા ખર્ચે ખેતી કેવી રીતે કરી શકે, એનું પ્લેટફોર્મ કેવી રીતે મળે એ પ્રયત્ન એમણે કર્યો હતો.
જી
ઓર્ગેનિક તો તો પછી આવ્યા આમ જોઈએ, પણ એ વખતે એવું કહેતા હતા કે ભાઈ, દવામાં આપણે ખાતર દવા ઓછું નાખીએ,
જી.
ખેડૂતો જાતે પ્રયોગ કરી શકે, એટલે ગૌમૂત્ર છે, છાશ છે, એ બધું વાપરીને કેવી રીતે કરી શકાય. થોડીક દવાઓ પણ એમણે ત્યાં બનાવી, લેબ ટેસ્ટ ને બધું કરી અને જસદણ ફિલ્ડમાં જ એમણે એક્સપેરિમેન્ટ કર્યા, ત્યાં સ્ટાફ આવ્યા અને એના રિઝલ્ટ સારા મળ્યા.
જી.
પછી એક પ્લેટફોર્મ મળે. હવે અત્યારે એક ડિમાન્ડ ઊભી થઈ છે, લોકોને પ્રાકૃતિક જે છે, અનાજ હોય, કઠોળ હોય, શાકભાજી હોય, ખાવું છે, તો આ મળી શકે. એટલે ગ્રાહકો અને ખેડૂતો બંનેને જોડવાનું બહુ સારું કામ થયું છે.
બહુ સરસ. અને બેન, તમે કહ્યું કે પહેલેથી જ તમે આ મેળા સાથે જોડાયેલા છો, ત્યારે જસદણથી તમે ખેડૂતોને લઈને આવતા હતા. આજ સુધી, આજે બે હજાર ચોવીસ છે, મેળામાં કેટલો બદલાવ આવ્યો છે અથવા તો લોકોનો પ્રતિભાવમાં કેટલો વધારો થયો છે?
એમ જોઈએ તો પ્રતિભાવમાં તો ખૂબ સારો વધારો થયો છે, લોકો ખૂબ વધ્યા છે, કન્ઝ્યુમર ખૂબ બન્યા છે. જેમ આપણે ફેમિલી ડોક્ટર છે એમ ફેમિલી ફાર્મર ખૂબ બન્યા છે.
જી જી.
અને એના પરિણામ સ્વરૂપ અત્યારે જોઈએ તો દર રવિવારે પણ અહીંયા હાટ ભરાતા થઈ ગયા છે, જેમાં જે તે વિસ્તારના ખેડૂતો પોતાની પ્રોડક્ટ લઈને આવે અને સીધા જ ગ્રાહકો છે એ લઈ શકે છે.
જી. બરાબર.
એટલે આટલી બધી મહેનત કહેવાય ને, વીસ ચોવીસ વર્ષની, બાવીસ વર્ષની મહેનત પછી હવે પ્રચારમાં ઓછી મહેનત કરવી પડે છે. લોકો યાદ રાખે છે કે ડિસેમ્બર આવ્યો તો હવે સાત્વિક મેળો હશે.
જી જી. બરાબર, બહુ સાચું.
અને ઘણા બધા લોકો એવા છે કે જે આખા વર્ષનું રાશન, કઠોળ, અનાજ, તેલ, ઘી એ બધું જ ભરી લે છે, કેમ કે આ બધું મેળામાં ખેડૂતો જાતે જ વેચતા હોય છે અને દર રવિવારે શાકભાજી આવે છે.
ક્યાં વાહ.
એટલે એમ આપણી જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ આપણને મળી રહી છે. બીજું, ખેડૂતોને બહુ સારું પ્લેટફોર્મ મળ્યું કે વેલ્યુ એડિશન કરીને લોકો પાસે વસ્તુ મૂકી શકે.
જી જી.
તલ હોય તો એનું કચરિયું બનાવે, પછી સાતધાનનો ખીચડો અહીંયા ગરમ એ ખાઈ જાય, પછી એને એમ થાય કે હવે અમારે ઘરે બનાવવો છે, તો એનું પણ એ પેકિંગ ઘરે લેતા જાય અને ઘરે જઈને પણ બનાવી શકે.
બરાબર.
એવી રીતે ખારી શીંગ હોય, ચીક્કી હોય, તલની છે, શીંગની, આવું બધું બહુ બધું વેલ્યુ એડિશન લોકોએ કર્યું છે.
બહુ સરસ.
એટલે બહુ સારું પ્લેટફોર્મ લોકોને મળ્યું છે બંને બાજુ.
પણ પણ આમાં ભારતભરમાંથી લોકો આવે છે, તો કઈ કઈ રાજ્યોમાંથી આવે છે, કેટલા સ્ટોલ છે ને વાનગીઓમાં વૈવિધ્ય કેવું છે આ વિસરાતી વાનગીઓનું?
અ ખૂબ સારું વૈવિધ્ય છે.
જી.
જે જનરલ આપણે બહુ નામ ના સાંભળ્યા હોય એ બધું છે. ને ખાસ એક નિયમ પણ રાખ્યો હતો, ગરમ વાનગીના સ્ટોલ જોઈએ તો સિત્તેર એક જેવા છે.
ઓકે.
એમાં એક સ્ટોલમાં ચાર પાંચ વાનગી હોય, એટલે વાનગીઓ વધી જાય.
બરાબર. જી.
છ વાનગી તો છે જ મિનિમમ.
જી.
તો એ બધી ગરમ વાનગીઓ છે એવી છે કે આમ જુઓ તો વિસરાતા જે અનાજ છે મિલેટિયર ગયું તો ત્યારે આપણે અમુક અમુક અનાજના તો નામ સાંભળ્યા કે ભાઈ આ ચેનો છે કે આ કુરી છે કે આ રાગી છે. તો આ જે બધા છે વિસરાતા, બાજરો પણ હવે તો વિસરાઈ જવા આવ્યો છે.
જી. હા, બરાબર છે.
તો એ દરેક સ્ટોલમાં બે તો એ હોવા જ જોઈએ.
જી જી.
એ નિયમના કારણે એમાંથી લોકોએ બહુ સારું વેલ્યુ એડિશન કર્યું છે અલગ અલગ.
બરાબર. હમ.
અત્યારની જનરેશનને અટ્રેક્શન કરી શકે એના માટે ભાઈ રાગીનો પીઝા, રાગીની સુખડી કે અળસિયાનો અસેલિયાનો લાડુ, અસેલિયાની ખીર, આવું બધું અલગ અલગ વ્યંજનો બનાવ્યા છે. દેશી તો આપણું છે જ બધું, કાઠિયાવાડી રોટલો ને ઓળો ને રોટલામાં પણ વેરાયટી, દરેક અનાજનો રોટલો આપણને અહીંયા મળી જાય, મકાઈ, બાજરી, જુવાર, રાગી, આ બધાનો.
જી.
અને સાથે ગોળ હોય, માખણ હોય, છાશ, વલોણાની છાશ પણ છે અહીંયા, લાઈવ વલોણું છે.
વાહ વાહ.
તો એ પણ તાજું છાશ ને ગોળ.
તમે તમે એનો વિડીયો બહુ સરસ મોકલો છે <laughs> વલોણા.
હા, અને લોકોને બી મન થાય છે કે મોટી ઉંમરના આવે એમને તો ખાસ એવું થાય, આ તો અમે કરતા હતા રોજ સવારે ઉઠીને, જીમમાં જવાની જરૂર નહોતી.
જી, હા. જી જી જી, બહુ સાચી.
એટલે લોકો પણ અહીંયા આવીને વલોણું કરે છે, કેમ કે હવે જોવા નથી મળતું એવું છે વલોણું.
હા, જોવા જોવા જોવાય નથી મળતું ને એ કરવું કેમ એ એની પણ આવડત નથી.
ગામડે જઈએ તો પણ હવે નથી મળતું. નથી, એની આવડત નથી.
હા હા, બહુ.
બાળકો એ જ કહેતા હતા કે આવી રીતે માખણ બને, કેમ કે એમને નથી જોયું.
હા, બહુ સાચી વાત.
શહેરના બાળકો છે, એમણે કદાચ બ્લેન્ડર ફરે અને એ ઘરે જોયું હોય, પણ આ રીતે આટલું મોટું બ્લેન્ડર.
બરાબર. <laughs> પણ બહારના રાજ્યોમાંથી કેવો રિસ્પોન્સ હોય છે આ મેળાને?
અ બહારના રાજ્યોમાંથી માનો કે ત્રિપુરા છે, નાગાલેન્ડ છે, તમિલનાડુ છે, રાજસ્થાન, કાશ્મીર, ત્યાંથી પણ ઘણા બધા લોકો આવે છે. કેમ કે દર વર્ષે શોધયાત્રા થાય છે તો કોઈને કોઈ પરિચયના કારણે એ બધી ડીશ પણ અહીંયા છે.
જી.
અને અમદાવાદ એવું છે કે અહીંયા બહારના રાજ્યોના લોકો પણ રહે છે, મોટા ભાગે ઘણા બધા હિન્દી ભાષી, તો એ લોકોને પણ નવી નવી ડીશ મળે છે.
બરાબર.
ગુજરાત વાળા છે એ પણ થોડું વાનગીનો છે એ અનુભવ કરે છે, ચાખવા માટે થઈને પણ ત્યાં જાય છે. અને અ ભાષાનો પ્રોબ્લેમ આમાં ક્યાંય આવતો નથી. ખાસ તો એ કેમ કે વાનગી જોઈને ચાખી લેવાની, છૂટ હોય છે.
ઓકે ઓકે. <laughs> ભાષા બેરિયર નથી અહીંયા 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 જીભનું કામ છે.
એટલે તમે હા, જીભનું કામ છે.
<laughs>
એટલે એ એક બહુ સારું છે કે લોકો બહુ સારી રીતે મોજ માણે છે. ચાર દિવસ તો લોકો રાહ જ જોતા હોય છે, કેમ કે એક પ્લેટફોર્મ ઉપર આટલી બધી વાનગીઓ આપણને મળે એ બહુ ઓછું હોય છે.
હમ.
ઓછી જગ્યાએ કોઈ પણ હોટલમાં કે એમ જઈએ તો આટલું બધી વસ્તુ અને આટલું સાત્વિક એ આપણને નથી મળતું હોતું.
બરાબર. પણ બિઝનેસની દ્રષ્ટિએ કેવું ચાર દિવસમાં કામ થતું હોય છે?
સોરી,
બિઝનેસ બિઝનેસ વેચાણની દ્રષ્ટિએ.
બિઝનેસ, હા, બિઝનેસની રીતે જોઈએ તો ઘણું સારું રહે છે લોકોને, કેમ કે એક વખત અહીંયા એ લોકો લઈ જાય છે. ખાસ હું ખેડૂતોના ધ્યાનમાં
થોડા બેન બેન થોડા પાછળ રહેજો. હાજી, જી જી.
ખેડૂતોને ધ્યાનમાં રાખીને આપણે વાત કરીએ તો આજે ચાર દિવસમાં જે એમનું વેચાણ થાય છે એ તો સારું એવું થઈ જાય છે, વત્તા એમને ઓર્ડર ઘણા મળે છે,
હા, એ બહુ મોટી વાત છે.
એ કોન્ટેક્ટ થઈ જાય છે એટલે. અને પછી હવે દર રવિવારે અહીંયા હાટ રાખે છે તો એમાં અમુક ખેડૂતો જોડાય છે, તો એમની જરૂરિયાત છે એ પૂરી કરી શકે છે અને પ્રચાર પ્રસાર ઘણો થાય છે લોકો.
હમ, એ વાત સાચી.
બહુ મોટી વાત છે. બાકી બધાને બિઝનેસ બહુ સારો થાય છે. અને ખાસ જસદણ એરિયાના ખેડૂતોની હું વાત કરું તો એ લોકો તો કહેવાય કે વેપારી બનતા જાય છે, શીખે છે કે કેવી રીતે આપણે માર્કેટમાં આપણી વસ્તુ છે એ મૂકવી.
હા, બહુ સાચી વાત. બરાબર.
ગમે એટલી ટ્રેનિંગ કરીએ તો આ નથી કરી શકાતું, પણ અહીંયા ચાર દિવસ રોકાય તો થોડુંક હિન્દી પણ શીખી જાય છે, બોલતા શીખી જાય.
હા
ખાસ તો અમારા બહેનો, તમે વલોણાની છાશવાળા જોશો તો એ બહેનો છે એ કઈને વાંચ વાંચી નથી શકતા, એ બહેનો લખી નથી શકતા, પણ અહીંયા બહુ સરસ રીતે જવાબ આપે છે, બહુ સારી રીતે બધું વેચાણ ને બધું કરી શકે છે.
જી, બહુ સરસ, બહુ સરસ. પણ આ પણ આ આ વીસ બાવીસ વર્ષ થાય છે, તમે આ મેળાને કઈ રીતે જુઓ છો? એ વિસરાતી વાનગી પૂરતી જ વાત નથી રહી, પણ ખેડૂતો પોતાનો જણસને વેલ્યુ એડિશન કરીને, એટલે ફાર્મ ફાર્મ ટુ છેક પ્રોડક્ટ સુધી આપણે જવું, એ જે આખો વિચાર છે એને મૂર્તિમંત કરવામાં કેટલી સફળતા મળી છે તમે જુઓ, અને આનું આ મેળા ભવિષ્યમાં કઈ રીતે આગળ ચાલશે એના વિશે થોડી વાત કરો.
અ આજે જ માનની રૂપાલા સાહેબ અહીંયા આવ્યા હતા ઉદ્ઘાટન માટે, અને એમણે એમણે અને પ્રોફેસર ગુપ્તા સાહેબે બંને સરસ વાત કરી કે જેવું અન્ન તેવું મન.
જી જી જી. હા, બહુ સાચી વાત.
એટલે એમ કે આપણે જો સાત્વિક ખાઈશું તો આપણા વિચારો સાત્વિક થશે અને આપણો દેશ સાત્વિક થશે.
જી,
આપણા એમણે સરસ વાત કરી કે ભાઈ બે હજાર સુડતાલીસમાં આપણો દેશ વિકસિત થઈ જશે,
બરાબર.
બરાબર. પણ એ વાત કરતા હતા કે જો સાત્વિક જ ખાવા મળે અને આવું જો માખણ ને રોટલા ને એ બધું આપણે ખાઈશું તો આપણી બુદ્ધિ પણ એ રીતે કામ કરશે, તો કદાચ બે હજાર ચાલીસમાં આપણો દેશ વિકસિત થઈ જશે.
બહુ સાચી વાત.
અને આ એક સારું પ્લેટફોર્મ બંને માટે છે, લોકો, ખેડૂતો અને ગ્રાહકો માટેનું. તો ખેડૂતો છે એ પ્રમાણે પોતાનું વાવેતરનું આયોજન કરતા થઈ ગયા છે.
હા, એ બહુ મહત્વનું છે.
કેમ કે ઘણું અમે તો કામ કરીએ છીએ ફિલ્ડમાં, એટલે ખ્યાલ છે કે ઘણું સમજાવવા છતાં ખાતર નહોતું છૂટતું, દવા નહોતી છૂટતી, કે એના વગર થાય નહીં.
જી.
પણ આ પ્લેટફોર્મ મળવાથી ખેડૂતને વિશ્વાસ આવ્યો કે ના, અમે વેલ્યુ એડિશન કરી દેશું તો અમને ખોટ નથી જવાની, આપણો માલ છે એ વેચાઈ જવાનો છે. અને પચીસ પૈસાની વસ્તુ કોઈ પણ બજારમાં મળતી હોય છે ત્યારે એનો ભાવ એ વ્યક્તિ ઉત્પાદન કરે એ કરે છે. ખેડૂત પાસે આ નહોતું.
બરાબર.
એ ઉત્પાદન કરે, પ્રોડક્શન કરે છે, પણ પોતાની વસ્તુનો ભાવ નહોતા કરી શકતા. હવે એ અહીંયા આ એક પ્લેટફોર્મ જ્યાં એ કહે છે કે ભાઈ ના, મારો બાજરો છે એ હું હજાર રૂપિયાનો મણ જ આપીશ, મને એટલો ખર્ચ એમાં થયો છે. તો આ એક વસ્તુ મોટી છે કે ખેડૂત પોતે છે એ સ્વભાન સ્વાભિમાન પૂર્વક જીવન જીવી શકશે અને એમનું ખેતી ઉપર જે રસ ઉઠતો જાય છે નવી પેઢીનો, એ જળવાતો જશે.
બરાબર. જી.
આજે મેં જોયું કે ઘણા બધા યંગ લોકો પણ હતા, એમને પણ થયું કે ના, ખેતી બિઝનેસ તરીકે અમે કરી શકીશું.
બરાબર.
અને વેલ્યુ એડિશનની વાત તો બહુ મોટી છે કે ખેડૂતો આ વસ્તુ શીખ્યા.
બહુ સાચી.
એમને એમ જ હતું કે ભાઈ ગાડી ભરીને એપીએમસી માં જ વેચાય, પેકિંગ વેચવું એ મગજમાં બેસાડવું બહુ જ અઘરું હતું.
બરાબર. હા, બહુ સાચી વાત.
એ પૈસા ના આવે કેમ કે એક હારે દેખાય નહીં એટલે. પણ હવે એમને ખ્યાલ આવ્યો કે ના, આ વસ્તુ બરાબર છે, આપણે નાના પેકિંગ કરીને આ વેચાણ કરવાથી આપણને ઘણો બધો ફાયદો થાય.
બહુ સાચી વાત. પણ એક બેન, બીજો એક પ્રશ્ન વારે વારે આવે છે કે ભાઈ ઓર્ગેનિક ચીજ વસ્તુઓ છે, એ પ્રોડક્ટ છે એ મોંઘી થોડી વધારે હોય છે, તો આવા મેળાઓના કારણે તમે કહ્યું કે હવે ખેડૂત સમજ્યો છે કે મારે આ વાવવું જોઈએ, આનું વેલ્યુ એડિશન આમ થવું જોઈએ, એ એનો જે વિસ્તાર વ્યાપ વધતો જાય તો આ જે પ્રાઇસિંગ છે ખાસ કરીને એ પણ નીચે આવી શકે ને સામાન્ય માણસ પણ સાત્વિક વાનગીઓ અથવા તો સાત્વિક વસ્તુઓ ખરીદી શકે, એવું શક્ય ખરું?
બરાબર છે, ચોક્કસ એ વસ્તુ થઈ શકે.
જી જી.
કેમ કે આજુબાજુના પણ ખેડૂતો ઓર્ગેનિક ફાર્મિંગ તરફ જશે. અને ખાસ તો આપણું જે સોઇલ હેલ્થની વાત આપણે કરીએ છીએ, કાર્બન ઘટી ગયો છે, જે ખેડૂતને તો હજી બરોબર સમજાતું પણ નથી કે હા, અમારી જમીનમાં કાર્બન ઘટી ગયો છે આપણી આ માટીમાં.
હાજી.
તો એના માટેના પ્રયત્નો જો સામૂહિક રીતે કરવામાં આવે તો ઘણો બધો આમાં ફરક પડશે. અને
હમ.
ઓર્ગેનિક ફાર્મિંગમાં એક બે વર્ષ, ત્રણ વર્ષ સુધી કદાચ ઉત્પાદન ઓછું આવે છે, પછી બહુ વાંધો નથી આવતો. અને જો જાતે પ્રયોગો કરે, એટલે જાતે ખાતરને બધું બનાવવા માંડે, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે કે છાશ, ગૌમૂત્ર અને દસ પર્ણી અર્ક ને જીવામૃત ને આ બધું જો જાતે બનાવીને કરે તો વાંધો નથી આવતો. એક ગાય રાખવી પડે. હવે એ પ્રશ્નો થોડાક અલગ આવી જાય છે કે ગાય રાખી અમુકને પોસાતી નથી, અમને અમુકને રાખવી નથી, ત્યારે ખેતી કરવાની થોડીક અઘરી પડી જાય છે.
બરાબર.
પણ આ વસ્તુ જો જોડી દઈએ તો વાંધો નથી આવતો.
હમ. બહુ સાચી વાત. અને મને લાગે છે ઓર્ગેનિક ફાર્મિંગમાં ગુજરાતે આમ પહેલ કરી છે અને આપણા રાજ્યપાલ દેવવ્રતથી માંડીને ઘણા બધા ઘણી સંસ્થાઓ પણ એવી છે કે જે આ માટે ખેડૂતો આગળ વધે, એને પ્રોત્સાહન પણ મળે એવું થઈ રહ્યું છે. એટલે એ રીતે પણ આ સાત્વિક મેળાનું બહુ મોટું મહત્વ છે. પણ વર્ષમાં એકની બદલે વધારે વાર આ મેળો ન થઈ શકે, કારણ કે લોકોને વધારે લાભ મળી શકે.
તમારી વાત બહુ સાચી છે.
<laughs>
ખેડૂતોની ડિમાન્ડ હોય છે અને લોકોની ડિમાન્ડ હોય છે, પણ આયોજકોને પહોંચી રહેવું થોડુંક અઘરું છે, કેમ કે ખાસો ખર્ચ પણ થતો હોય છે.
જી. જી. જી.
અને આ જે સિઝન છે શિયાળો અને આમ જોઈએ તો આ કમૂરતા, ત્યારે લોકો થોડા ફ્રી હોય છે, એટલે બધી રીતે આ અનુકૂળ પડે. બાકી હર સન્ડે કરે છે તો એમાં માર્કેટિંગ પાછું થોડુંક થઈ જાય છે. આટલો મોટો બે વર્ષ, અરે વર્ષમાં બે વખત કરવાનું થોડુંક અઘરું પડે છે.
જી. જી.
પેલા વિચારેલું કે ભાઈ આપણે ઉનાળામાં બી કરીએ, પણ એ થોડુંક અઘરું પડ્યું કે ભાઈ ગરમીની સિઝનમાં લોકો એટલા નથી નીકળતા અને શાકભાજી બધું એટલું સારું પણ ના રહે.
જી. બરાબર. હમ.
આ સિઝન શિયાળાની એવી હોય છે કે બહુ વાંધો નથી આવતો. એટલે અત્યારે અ તેલ ભરવાની પણ સિઝન હોય, કઠોળ અનાજ પણ લોકો અત્યારે લઈ લેતા હોય છે, એટલે ખાસું મોટું છે એ બધું અત્યારે લેવાઈ જાય છે.
હા હા. બરાબર.
કાચી ઘાણીનું તેલ તો ખૂબ સરસ અત્યારે છે. અમારા ઓફિસમાં પણ અમારા એફપીઓ દ્વારા પણ આ વખતે અમે બનાવડાવ્યું છે.
જી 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 જી, બહુ સરસ.
લેબ રિપોર્ટ સાથે આપીએ છીએ, એટલે લોકોને પણ વિશ્વાસ બેસે કે ના, આ વસ્તુ ખાવા જેવી છે.
હમ.
અને કદાચ જેમ કીધું કે મોંઘી પડે પણ સરવાળે એ સસ્તી પડે છે.
જી જી જી.
કેમ કે કાચી ઘાણીનું તેલ વાપરીએ તો એ પ્રમાણ ઓછું જોઈએ આપણને. પેલા
બરાબર. ફિલ્ટર તેલ કરતા.
અને હવે બજારનું તેલમાં તો કેટલી વિશ્વસનીયતા છે એ આપણે બધા જાણીએ છીએ.
બરાબર. જી જી જી, બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે. પણ આવું સરસ.
કેમ કે એ
જી જી.
રિફાઈન કરવામાં જ કેમિકલ ખાસું એવું જાય છે.
હા, બરાબર છે, બરાબર છે. એટલે આરોગ્યની દ્રષ્ટિએ પણ એમ તમને નુકસાનકારક છે, એ વાત સાચી.
ખૂબ નુકસાન કરે છે.
જી જી. પણ બહુ સરસ આવું આયોજન સતત થાય, ખાલી અમદાવાદમાં નહીં પણ ગુજરાતના બીજા કેન્દ્રો ઉપર પણ થાય. માની લો કે મહાનગરો છે આપણા જે મુખ્ય રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત છે કે જુનાગઢ, જામનગર, ભાવનગર પણ તમે એમાં ભેળવી શકો. તો એ રીતે મેળાની સંખ્યા વધે તો બહુ મોટો ફાયદો થઈ શકે ખેડૂતોને અને ગ્રાહક.
હાલ અત્યારે સુરેન્દ્રનગર ચાલી રહ્યું છે
ઓકે, વાહ,
અને આણંદમાં પણ છે. આઠ નવ દસ એક જગ્યાએ છે અને દસ અગિયાર બાર બીજી જગ્યાએ. આણંદમાં બે આવા પ્રાકૃતિક મેળા એ લોકો કરી રહ્યા છે.
ક્યાં બાત હે, બહુ સરસ.
એટલે નાના નાના પાયે તો ઘણી બધી કોલેજોને એ લોકો જોઈન્ટ થઈ થઈ અને કરતા હોય છે, એટલે એક માહોલ સારો થયો છે અત્યારે.
ના, બહુ સારી વાત છે. એટલે આવા મેળાઓની સંખ્યા વધે, એનો વ્યાપ પણ વધે, તો ખેડૂતને પણ ફાયદો છે ને ગ્રાહકને પણ એટલો જ ફાયદો છે. બેન, તમે અમારી સાથે જોડાયા અને આ સાત્વિક મેળાની બહુ મોંમાં પાણી આવે એવી વાત કરી, એટલે અમે અમદાવાદથી થોડા દૂર છીએ, પણ તમે સરસ વાત કરી અને આ બહુ મોટી મોટી પહેલ છે. હું એવું કહું કે આપણા કૃષિ ક્ષેત્ર માટે બહુ મોટી પહેલ છે અને એ રીતે આ સફળ આયોજન થઈ રહ્યું છે. તમે અમારી સાથે જોડાયા, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you બેન.
આભાર.
Thank you, thank you.